તો ભાઈ પૈસા હિસાબ બાકી લેવા જવું. આ તમે રમવા કેટલો છે સાપડા છે, આ દેખા લાગે દેખાય ખરા. રમણજી, ઓ શું કરો છો?
હવે જનકજી, આ ફોન જોતો તો.
હા, પાણી વાળી છે તો પાણી વાળી છે.
હોવે.
હા હા, પતી ગયું કે બાકી છે તું?
હા, પતી ગયું, બોલ બંધ કરાવી દીધો.
તો હેડો આપણે જઈએ આપણા ભૂરિયા પોહન, આપણો હિસાબ બાકી નહીં, બધું લાવી આલ્યું તો પૈસા આપણે પૈસા લેતા આવીએ ને કોઈક પીતા આવીએ ને.
ઓવે, હિસાબ તો લેવાનો. હવે હેડો.
હેડો એના ફોન જઈએ. ભૂરિયો તો અડ્ડા બેઠો છે અને હજુ બહુ બધું પતાવી દે.
હવ. હોવે.
એટલે કસાની વાત સાચી હે. મારે તો ડોલ ને કતેરું બધું કોક લઈ ગયું હે. પૂછવું પડે એમાં ભાઈઓને બધાને, પેલા પૂછવું પછી ખબર પડે કોણ લઈ ગયું. પેલા પૂછી આવું. ફતાજીને ઘર આવ્યું લાગે હો. હવ, ફતાજીને પૂછવા દે મને પેલા. એમને પૂછી જવું પછી. ફતાજી, શું કરો હો?
હા, કશું નહીં બેહર્યો.
બેહી રહ્યા હો?
ઓવા.
મારે મારા ડોબા કામ ચોરી થઈ ગઈ, ખબર તમને?
ના ના, હું તો આજ આખી રાતનો હું જ રહ્યો.
હા, મારે કતેરું બધું લઈ જાય, તમને ખબર નહીં?
તા ના ભાઈ, કાર્તિકે ખાખરા નહીં થયો.
ખખડાને નહીં થયું કરતી કે?
હું તો થાકી ગયો ને તે હુઈ ગયો તો.
હા, તો હું બીજા ભાઈ પૂછી જોઉં હો ને.
હા, માતા જ્યાં જ્યાં હતા રાતે લાકડો કે ધોકો લેવો ધોકો લેવો કરતા હતા.
હા, આ કાનું છોકરું હો?
આ કશું ના બહાર એટલે આમ રમવા આવે.
હા, હેડો ને, બીજું બધું જીવ હું તો પેલા પૂછ્યા મારે કે મારા કા મારા ત્રણ ચાર ભાઈ ગામમાં રહે, પેલા ગામમાં જઈ આવું પછી બધા જવું.
હા, પૂછી જો.
પેલા ગામમાં ઓટો મારી આ દે મને, ગામમાં જઈ આવું.
ભૂરિયો બેહ્યો લાગે, દેખાય ખરો.
હોવે,
હા,
બેસી રહ્યો.
હો, આટલો બધો હિસાબ લઈ લઈએ, કેટલું બધું આલી, એક લોખંડ બાટલો બાટલો બધું આલ્યું.
હવ. હવે ચલો, સાયકલ ને કેટલું બધું આલ્યું.
તાન બધું
બે તો સાયકલો આલી, એક છોકરાની ને એની.
પૈસા પૈસા લઈ લઈએ ને દારૂ પી જઈએ.
હવ.
બોલો એ બોલા, આ પાછા લાઈટ આવી.
હા, બોલો
બોલા,
બોલો.
હા, એમ તો આવી ગયા પાછા.
આઈ ગયા પણ
આવો લાવ, હાલ આપણો હિસાબ બધો કર્યો.
પણ બનાવી જ નહીં આજ તો મેં.
હું બનાવ્યું નહીં?
એ
ગાડી નહીં દારૂ.
નહીં ગાર્યો
એટલે ગમે તો, એટલે તું એ ખરો છે ને યાર.
આ
દારૂ તો હું કમ કમ કાલ કાંઈ તો જતો આપણો હિસાબ કરી દે, દારૂ બારૂ મને તૈયાર રાખજે.
ઓ પણ આ બપોર પછી આમાં ચાલુ કરું ને
એટલે તું તો તો ને હાકા નાખાવું છે યાર. અરે હમું તો પેટમાં અડધું કાલનું ચાલે હજુ.
બધું લેવા જતો તે હાલ બે આવ્યો લઈને.
આ તો કઈ આપણા પૈસા કેટલા છે આપણા?
પૈસા તો જોઉં.
હા ભાઈ, હું કોઈ તારા હિસાબ આલું, તારો બાકી ને બે. હા બોલા, હિસાબ કહે ને આપણે જે આપણે લેવા દેવા ને કરતી પૂરો કરી દઈએ યાર.
હા હિસાબ છે નો
ચમ હિસાબ તો નહીં તારા બાકી નહીં બે વાળાના?
એ ભંગારા લીધું ને તમે, એનો મેં હિસાબ કર્યો પણ હજુ તમારા ઉપર આપવાના મને.
હા, ઓ હજુ
એ ભૂરા, તારા જેના જીના કાપવાના, મારા તો હાલ, મારા તો બાકી હતા.
તાન હા હવે બીજું ભંગાર લાવો તો જ આપું. ના મળે, આમાં કપાઈ ગયું બધું જેનાજી.
અલે બોરિયા એવું ના હોય, બોરિયા એવું ના હોય.
મારો હિસાબ આલજે ને કે હું ભલાજીને કહી દઈ બધું.
તો અલગ મારા ભાગમાં જવાનું તો હાલ દેવું પડે. તું મારા ભાગમાં જે અમુક કર, તું કેટલા થયા પણ કે કેટલા હિસાબ થયો? બંગાળો બંગાળો હિસાબ કે હું અડધા અડધા બે કિલો યાર, અડધામાં અડધા વાં હું અડધા મારા કાપી લે, એ વાં તો બાકી રાખ, એને આપી દે.
હજુ જોયો નહીં પણ તમે લઈ જતા એમાં બધું હિસાબ કરી નાખ્યો.
હા હા, એવું હતું યાર, મારે દખા પડશે યાર.
ઉપર હજુ તમારે મને આપવાના. હા
ભૂરા, તું મને મારા પૈસા આલી દેજે ને કે હું તો પોલીસ કેસ કરે.
એટલે જો અરે તું
તે કરજો ને, તમે ચોરી કરીને લાવ્યા, હું તો ચો લેવાનો
પણ
એ
હતો.
લીધું તો તી ને,
ભૂરિયા, તું હલવાઈ જાય, આપણે બધા હલવાઈ જઈશું.
હા
આ કોક કરશે ને બધા હલવાઈ જઈશું આપણે.
હા
એ એ રીતે હું હલવાય તું હલવાય, આ તારો ધંધો બંધ થઈ જાય ભાઈ. એટલે કોક કરે ગમે તે એમ કર, મારા જે અડધા અડધા લે, અડધા બાકી રાખ, અડધા હાલ દે, અડધા મારા બાકી રાખજે, અડધા હાલ દેજે.
એ તો સાચી વાત. હા પણ અત્યારે તો હું બધું સામાન લઈને આવ્યો એટલે પતી ગયા.
એટલે તું એ ખરું કરું જ નહીં. હા, મુદા યાર ભિખારી.
હોજે આવજો.
અમે તો આશા સુધી સાહસ કર્યું તું, રાતે અડધી રાતે બે વાગે ત્રણ વાગ્યા જાગ્યા, બધું ઊંધું ઉહેલાયા, પેન્સિલ આવે પેન્સિલ, તું આવું કરું કર્યું યાર.
પણ હું એવું કરું.
હા તારી રમણજી શું કર્યું છે તાન?
મારા મારા હિસાબ જોઈએ
આ તો હમું તો પેલો પાણી બેસી ગયો.
તો જેનાજી એ મને પૈસા નહીં આલે, હું તો કેસ કરે, પોલીસ કેસ.
અલે આ રમણજી એવું ના હોય, આપણે બધા હલવાઈ છીએ યાર, એવું કરીશું તો.
ઓવા
ઓ કરો યાર, એમ કરો. હા, હું હું મારા હું હાલ દે તમારા પાછા ના કરે, હું હાલ દે. આપણે એમ કરો બુરા,
હા
હા
એમ કે તું થોડું કાઢી મેલે, અમારે ચાલશે નહીં તો અમે આ પાછા આવીએ હે હો ને, હા પાછા આવીએ.
હા સારું જો ગાડી મેલું.
હા હો, હેલો રમણજી, તો મારા પૈસા પડીએ બધું જે હોય બોરા પહોંચી ફોલાઈને બધું કાઢી લઈએ, પછી તો આલુ શાલુ કરીને લઈ લેવાનું.
હવે
હો હેરો પાછાથી છે.
હારું જાનો હારોનું થયો ને તને એક તો કોમમાં પાર નહીં આવતો. મારે તો બાર એક તો ગોરો અને પેલી સાયકલ પર હતી છોકરાની, એ કોક લઈ ગયું. મારે ના હોય ને તો ગોમાં વાતો મારી પૂછ્યા ઉપર છે કે કોઈ લઈ ગયું તું. એક તો મારે તો સારું પેલો સાધાજી તો કલર મારવા જવાનું હો, ત્યાં ગોરો જોયો ત્યાં તો ગોરો નહીં, સાયકલ સાયકલ નહીં. હવે કરું તો કરું. હવે ના મને તો પેલા સકરાજીને પૂછવા દે. હવે પેલા સકરાજીને પૂછ્યા આવું સાહેબ ગોરો એ તો કોમથી લઈ ગયા હોય તો પેલા સકરાજીને પૂછ્યા તો વાંધો ના આવે મારા.
સારું લાઈને મને તો સકરાજીને તો પૂછવા દે, સાહેબ એના લઈ ગયા હોય કોઈ કોમથી ગોરો તો બધું છોકરા રમકડું તો સમજ્યા, પણ ગોરો તો મારા હતા નોકરી જવાનું મોડું થાય, કલર મારવાનો હતો, લઈ ગયા હતો આ તો. હા સકરાજી બેહર્યા તો ખરા. હવે સકરાજી
બોલો બાલાજી.
હવે શું કરો?
કશું ને, મારે તો એક સાયકલ, આજે સાયકલ રાતી જતી, સાયકલ જતી, હું તો નોકરી જાય વગર બેસી રહ્યો.
હા અમારા ગોરો લાવ્યા હતા તમે કલર મારવાનો?
ના, હું નહીં લાવે, પણ રાતી પેલા જેનાજી ને પેલા નહીં આપણા રમણજી, એ રાતે નીકળ્યા હતા.
રમણજી? હા હા
પણ મને તો એવું કીધું કે મારે કોમ ચાલુ કરનું, એ કે મને તો લાવે બધું.
હા હા, એ વણ ચો વળી પાછું ઘરનું કામ ચાલુ હો,
મને લાગે મારે સાયકલ એ લઈ ગયા લાગે,
તો પછી ગોરો બોરો બધું મારો ના લઈ ગયા હોય રહ્યા.
એવું લાગે.
પણ પેલા એમ તો આપણે ના ના પેલું એ કરાય યાર, ચોરીનો આપ ના મેકાય. હવે બધા પૂછવું પડશે પેલા ગામમાં.
હું એ રાતે આવતો રહ્યો તે મને મળે ના.
હા હવે હવે મળ્યા હતા તો એ આખો તો કરી આવતા નહીં, તો આજે જોઈ આવ્યા રહ્યા.
ઓહો, ઈ ભાઈ તમે
કોઈ અડ્ડા અડ્ડા ઉપર જેમ પૂછવું પેલા આપણે દારૂના અડ્ડા વગર જેમ પૂછી લઈએ.
હા પૂછતે હે
હેરો તે ભાંગાત આ બધું લઈ જાય ના પોહાય. અને સારું આ બાઈક તો તમારે કાને નોકરી ના લઈ જવાય
હા, આ ભલાજી બાઈક નહીં હારું તું મને યાર.
ચમ? તો બાઈક કાનું હતા
બાઈક છોકરાનું હોય
તો કીધું તો મેકી ના જાય.
એ તો ઊંઘી રહ્યો છે, પણ રાત રાતનો ઉઠ્યો જ નહીં ને,
અરે ટાઈમ છે યાર ઊંઘવાનો, આ પરોડિયાના હરા દે દે યાર.
ઊંઘી રહ્યા.
હેલો તમારે યાર હું ખબર પડી છે એવો પૂછા દેવા જોઈએ પાંચ વાગ્યાના. મારો સગરાજી આ દારૂ રહ્યા હોય ને હારા લઈ જાય તો ખરા, પણ આજે દારૂ ગાળનારા હોય ને એ હારા સાચું તો ના બોલો હો.
હા હા ઓવા ઓવા
આપણે બધું ચાઈ ચાઈ પૂછવું પડશે, નકર કહેશે નહીં જલ્દી.
હા હા પૂછે. ઓવા
એટલે યાર પેલા જઈએ ને એટલે ચાઈ ચાઈ પૂછવાનું ચાલુ કરજો હો તમે.
હા પૂછે.
ઓ ભાઈ ભૂરા,
હા બોલો.
હવે શું કરું?
કશું નહીં, હુઈ રહ્યો તો.
અને કોઈ દારૂ આયા હતા અમારી વસ્તુ લઈ?
દારૂડિયા તો જેનાજી પેલા રમણજી બે. હ હું લાયા તા?
તે આયા હતા કશું અમારી વસ્તુ લઈ?
વસ્તુ તો ખબર નહીં, લઈને તો આયા તા, પણ એ તો એમનું લઈ મને નહીં ખબર.
હા, પણ આ ગોરો તો મારો યાર,
હા
આ ગોરો તો મારો હ.
તમારો
તાન
આ તો કોક લઈને આવ્યો તું.
તું તો નતો લઈને આવ્યો ને?
ના ભાઈ,
સગરાજી પૂછો તમે સાયકલ હવે હેરો.
મસ્ત સાયકલ જજી
તમારી સાયકલ
સાયકલ.
ઓ પેલા રમણજી લઈને આયા હતા, વેકી મારી.
હા તો દેખવા કે મારી
એમને કે પૈસા, પણ તમારી સાયકલ ઉપર તમારી હતી એવું નામ લખેલું હતું સાયકલ ઉપર.
કે મારી મમ્મા પછી રહી સાયકલ એકવાર.
એ હા,
અને એ ભૂરા, એ તો એ પણ આ ગોરો મારી બીજી સાયકલ જોઈએ છોકરાની.
હા પડી સાયકલ, પડી સાયકલ. હા હા પડી સાયકલ,
એટલે મારશો નહીં ને.
પાછો સાયકલ રાખો.
એ સાયકલ પેલા એ લઈને આયા હતા રમણજી.
હાચું બોલ ને, કાંઈ છે તને પોલીસ સ્ટેશનમાં કાલ લઈશું.
હા, શું કહું?
પડી સાયકલ. એક
લે ભૂરા, માં કતેલું ડોલ જોઈ તી?
હા, આમાં હું તો તમારે કતેરું ડોલ હાથા બેર્યું
જોઈ તી?
હાચું પૂછો કે રોજી પૂછો તો જ મોન છે આર્યો.
ના
હલે
નાહી જોઈ.
એક આપો એક.
હું મારે સાચું કહું, કહી દે
હાચું બોલ ને, હાચું કહીએ તને પોલીસમાં કાલ
અલ્યા
તું મને.
લઈશું.
પણ આ હું નહીં લાયો.
આ કોનું પડ્યું?
આ મારો ગોરો, આ ગધેડો, આ બધું કોનું
હા,
આ કોનું પડી ગયું બધું?
પડ્યું?
આ ગોળો તો પેલા જેનાજી લઈને આયા હતા,
આ તો ડોલ ને કતેરું મારું હ, આ ડોલ ને કતેરું તો મારું હ.
હા,
તે ઉખા નાખીને જતા રહ્યા હતા.
હું હું તો નાખ્યું હ.
ઓવા જો યાદ આવી, પેલા જેનાજી આલી ગયા મને.
જેના ત્યાં લઈને જતા
ઓવા
અરે પણ તને ખબર પડે લે
અડ્ડો બંધ કર,
હું
કે આ બધું ચોરીનું વસ્તુ કઈ લાયા ને એટલે તો ખાલી પીવા આયા હતા, એને થોડું હલાય.
એ તો કે મારે ઘેરથી લાયા બધું
એને તને ગમે તે કોઈક લાઈન આલે તો તું લઈ લે બધું.
વેકી મારવાનું.
આ કુવામાં પડવાનું કહે છે તો પડે,
અડ્ડો બંધ કરાવવો પડે તારો, અડ્ડો બંધ કરાવવો પડે એમાં.
પોલીસ ને બોલાવો, પોલીસ ને બોલાવો.
ના, એવું ના કરતો.
બોલાવી લેજો પોલીસને, અડ્ડો બંધ કરાવી દઈએ.
હવ પોલીસ ને બોલાવી આ ફેર.
ના, લઈ જાઓ તમારી સાયકલ હેડો.
તો સાચું સાચું બોલ, અડ્ડો બંધ ના કરાવવા તો બધું સાચું બોલ.
સાચું કહું, જેનાજી રમણજી લઈને આયા હતા,
બોલો હવે શું કરશું જેનાજી રમણજીનું
મને જુડીએ બરાબર ના.
એ જ મને આપવા આયા હતા.
જુરીએ ને?
હવ હા
અને આ તને કોક એમ કહે છે કે કુવામાં પડતો તો કૂદી પડે તો
ના ભાઈ,
અત્યારે તો જ્યાં પેલા કે એ બધી વાત મેલો.
પછી
અત્યારે તો જ્યાં જેનાજી રમણજી
એ જે આમાં આવશે હજી, એમનો ટાઈમ થઈ ગયો, પૈસા
આવશે ને
આવશે ને
એ હવે ને આપડે બે હવા આપડે
લેવા આવે.
બે હોત આવી જશે.
બે હો નહીં, અને ખખડાવો પેલા બરાબર નો
શું કર્યું મેં?
પણ એને કખરાઈ શું કરીએ? પેલા આલના તો આલ દીધું બધું,
તો એને ખબર ના પડે લેતા.
ના પણ ના પાડે લેતા બધું.
પણ મેં કેટલી વાર ના પાડી તો એ આપીને ગયા,
પણ પુરાનો એવો ના કહેવાય ને.
હા હા, મારા નોકરી જવું હોય તો આ કલા મારવાનું ત્યાં ઘોડા વગર બે રહ્યું ઘેર,
મેકીને ગયા.
હું સાયકલ વગર બે રહ્યો નોકરી જવા ખબર પડે?
તે
મારે ડોબો પીવડાવવાનો હ હજુ
અલે આ હણી વાતો કરો છો લે.
લે આ કોણ આવ્યું? કરશન.
અરે અરે હણી વાતો કરો તમે.
આ જો ના જેનાજી પેલા રમણજી આપી જાય, એમાં મારા અંગત ભાગવા.
તો એને ખબર ના પડે બધો સામાન લેતા કે કોકની ચોરી કરી લઈને આવ્યા, રાતે બધું લઈને આવ્યા તે.
ઉત્તમ હોજુ પહોંચ્યું
પણ એ આપી જાય, હું તો કઉ લાવ તને હેડો, માર તો કોમ થઈ જાય લઈ લો.
હા પહોંચ્યું એને.
એને કરશે ને સાચું કે કોક એને કુવામાં કૂદવાનું કે તો કૂદી પડશે યાર.
હા
ના ભાઈ, હું કાકું તું.
તો પછી એવું કા વસ્તુ લઈ મેકી રાખ્યું?
તો લઈ ઉલ્યા લીધું તો તીએ જોયા જોયા વગર
તો આવું ના કરાય કોઈ વસ્તુ.
પણ એમના પૈસા બાકી હતા એટલે હું એવું કરું પછી.
તે પૈસા ના લેવાય.
તો એમના પૈસા બાકી હતા તો એમના પકડાય, અમારી વસ્તુ ઉપર હું પેલું એ
પણ એ કે હું લેતા હું મારા ઘેર બધું પડ્યો લોખંડ.
આ વસ્તુ કોઈ ચોરી ના કરાય.
તે કદી દારૂ રે એમના ઘેરથી ના લઈને આવે.
હા,
બધું બધા જો બધા ફેડીને લઈને આવે બધાનું.
આવશે, આમાં ટાઈમ થઈ ગયો એમનો.
ટાઈમ થઈ ગયો ને.
હવ
રમણજી, પેલા બુરિયા લાગે મને ગારો છે. માં તો આ વનીર નો યાર તો નો ખેંચાય.
હું આખો રાતનો પોની વાળું તો જ પીધો નહીં.
પીધા પીધા વગર માં તો ફાવું ખાલી ફફરા બોલો પીધા વગર સાહેબ આખું હવાનું ફફરા ફફરા કરે.
આ મારો ગોળો બોળો પડ્યો હોય ને આ જેનાજી રમણજીને
બોરીઓ આ પાછા કાઢ્યા, અમને કાઢું અમને કાઢું અમને કાઢું કે
માર તો કાલનો
કહે.
આ હિસાબ લઈ લઈએ.
કાલ રાતનો ડોબો પીવડાયો
જાનાજી
યાર
કરે હું
હા,
રમણજી
ડોબો જ નહીં પીવડાયો.
હું નોકરી હું તો નોકરી ગયા વગર બેસી રહ્યો.
બે બે તો કાપી ગયા મળ્યા.
આમ તો પણ તને ખબર પડી જોઈએ યાર, આ કોક ચોરીનું વસ્તુ લઈને આલું તો ના લેવાય.
પણ અમન લઈ જ લઉં ને.
પણ ના લેવાય લા તારા યાર, અમે હું શીખા લેવાના?
તારે પૂછવા નહીં કે કનું હ.
એવું પૂછ્યું તો એ તો મેકીને જતા જ રે કે આવવાનો મારે પૈસા લેવા.
પૈસા લેવા એટલે કોઈ ચમું કરતા તું તું તો કોઈ દુકાન ખાલી ઝાડવા ખોલી મેં લે.
ના, પણ આમાં નાહી પૈસા આલવાનો.
એ તોય તોય નાલ દે હે.
તાન
પેલા દેખાય જો, આયા આયા.
હા જો
આવો.
એ ઉભા રહ્યા.
આવ.
અરે રમણજી,
અહીંયા રમણજી,
યો
ક્યારે હાથ ના મેલશો.
અરે મારો જેરો ચો જો લે,
ના છે પા
પેલા પકડો ભલાજી, પેલા પકડો.
જલ્દી જલ્દી જો ના આઈ ગયા ના કા.
પકડો પેલા યાર.
મર્યા
જેનાજી
આપણે મરી ગયા આજે યાર.
ઉભા રહ્યો.
આઈ બંધ છે.
પાંચ છ જણા આપણે ચાર જણા થઈ ગયા.
નાહી નાહી જશો છો.
રમણજી આજે તો નહીં શું?
લઈ લો લઈ લો, હાલો હાલો એક બૈરામ.
જેનાજી માં સાપડે જતા રહી એકમ કૂતરો હ આવા નહીં દી એમને.
અલે ઉભા રહ્યો.
અરે
ના, આજે નાહી જશો છો, આજે ચોય ના જવાનું.
મારી સાયકલ ચોરી કરી ગયા.
આમાં નોકરી ના.
એ ભાઈ આટલે પાછા વળી જાઓ ભાઈ.
ઓ ભર્યો
ઓય અલે તો હવા છે ને માં કાલે કોતરી તોડી ખાય હે.
અરે કાળી કૂતરી યાર, તો હું બીવું.
ભર્યો તમે ભર્યો.
અરે
ઓ ભર્યો ભર્યો, સાયકલ લઈ ગયા મારી.
આ તો પાવડા પાવડા ફુવા કાઢી નાખું. આ
ભર્યો
ભર્યો.
જેનાજી હેડો.
ભર્યો તમે ભર્યો.
આ તો ફાડી નાખું એનો.
આ તો તમે જ્યાં ભર્યો.
આ તો હું ઢોકન ઢોકન તોડ નાખું.
હા
આ છોકરાને પકડો યાર, તોડી નાખો યાર.
ઓ ભર્યો, ઓ ના હવે જા હો ભરે.
આ પીધેલી તો હાથ નહીં હાથની.
આ તો પટાઈ દઉં આ.
તે કરશન દોર.
અરે યાર,
એ તો હાથું નહીં રે.
એ ભર્યો ભર્યો.
આ ભાઈઓ, અરે પાવડા પાવડા કાપી નાખું આજ તો.
આ પોતાને તો જો દોરા હ ભલાજી.
આ હું તો થાકી ગયો યાર.
એ મોએ થાકી ગયો હતો.
જેનાજી રમણજી ભર્યો. જેનાજી રમણજી ભર્યો તમે ભર્યો.
હું પાડા
પાવડો પાવડો ફાડી નાખું આજ તો.
હીરોન જવા દો, પણ હજી બોમ્બ છોડીને એ તો નહીં જાય ને, હજી પાછા આવે.
હજી આવશે અડ્ડા ઉપર, જોઈ જશે.
તારે બધા ગોમ છોડીને નાહી જવાના છે બે જણા.
જેનાજી તો પીધા વગર ચાલતું નહીં, એટલે આવ્યા તો ખરા.
આપણ ઠાકરા કેવું પડી
ના, આજ હજી તો આવશે ને. જોઈ જશે. મારી મારી સોગન, આજે પાવડો પાવડો ફોર્સ કાઢી નાખું યાર. આજ તો આ દોડે હું ને, દોડે હું ને,
દોરાયા.
આપણા કશું તો પીધેલા ખાવતો રહે.
આજે અહીંયા ફોર્સ કાઢી નાખ્યો હું.
તમે ગોમ છોડીને તો નાહી જાય તમે, હજી તો પાછા આવે ને.
હવે તો હેલો આપણા ઘેર પેલા પૂરિયા તો આપણો બધો સામાન લઈ જઈએ.
લઈ જાઓ.
એ વગાડો.